પુનીતાબા યશપાલસિંહ રાઠોડ.
શું ઘટના બની છે અને શું અત્યારે?
હું એ રાજકોટ મુદતમાં સવાર 5ની ટ્રેનમાં ગયા, બસમાં ગયા હતા. પછી અહીંયા ઉતરીને 9:30 રિક્ષામાં બેઠા ને રિક્ષામાં એમને પછી અહીંયાથી ટાયર નીકળી ગયું ને તો એમને ટાયર નીકળી ગયું એટલે રિક્ષા પલટી ખાઈને એમનો ત્યારે ઓલો એક્સિડન્ટ થયું.
પછી કાં લાવવામાં આવ્યા હતા અને શું અત્યારે?
એમના વકીલનો ફોન આવ્યો ને પછી અમને જાણ કરી ને પછી અમે એમને ગોકુલ હોસ્પિટલમાં અહીંયા એડમિટ કર્યા હતા અને પછી અહીંયાથી બીમ્સમાં લાવ્યા. અને પછી અત્યારે અમને કાલે ડૉક્ટરે કીધું કે એમના બધા અંગો સારા છે તો તમારે દાન, તો અમે કીધું હા તમે તારે કરી દો, કંઈ વાંધો નહીં. એટલે અમે એમના જે સારા સારા બધા અંગ, આંખો છે, હાર્ટ છે, કિડની છે, લીવર છે, બધું જે જોતું એ બધું એમને અમે દાન કર્યું.
મારું નામ ડૉક્ટર પૃથ્વીરાજસિંહ રાઠોડ છે. એક્સિડન્ટમાં ઈજા પામનાર મારા મોટા ભાઈ યશપાલસિંહ રાઠોડ છે. એમને શુક્રવારે 18મી તારીખે ત્યાં રાજકોટમાં એક્સિડન્ટ થયેલું. રિક્ષા પલટી ખાઈ જતા એમને માથાના ભાગે ગંભીર ઈજા થયેલી અને એને લીધે એમને ત્યાં ગોકુલ હોસ્પિટલમાં એડમિટ કરેલા હતા અને ત્યાંથી પછી સારવાર માટે પાછા અહીંયા લઈ આવ્યા છે બીમ્સ હોસ્પિટલમાં. પણ ત્યાંના ડૉક્ટરોએ અને અહીંના ડૉક્ટરોએ એવી જાણ કરેલી છે કે એમને માથામાં ગંભીર ઈજા થયેલી છે એટલે બ્રેઇન ડેડ છે, તો એમના શરીરના અંગો બીજા કોઈ પણ દર્દીઓને જરૂરિયાતમંદને કામમાં લાગી શકે એમ. એટલે એમના વાઈફ પુનિતાબા, મારા ફાધર રાયસીજી અને અમારા બધાની એવી ઈચ્છા હતી કે એમના અંગોનું કોઈ સારી રીતના કોઈને કામ લાગી શકે એવું હોય તો આપણે સેવાનું કામ કરીએ એમ. એટલા માટે તેને કાલે અમે અહીંના ડૉક્ટર્સને એ બધી પરમિશન આપેલ છે કે એમના શરીરના જે કંઈ બી અંગો કોઈને પણ યુઝફુલ થઈ શકે તો એ રીતની અમારી ઈચ્છા હતી. એટલે અત્યારે એ બધી ઓપરેશન ને બધું ચાલે છે.
આજરોજ ડૉક્ટર રાજેન્દ્ર કાબરિયા ખાસ જણાવવાનું કે અમારી હોસ્પિટલમાં દાખલ હતા યશપાલસિંહ રાઠોડ, જેમનું વાહન અકસ્માતે તારીખ 18 તારીખના રોજ રાજકોટમાં અકસ્માત થયેલું અને રિક્ષામાંથી ઉતરતા રિક્ષામાંથી પડી જતા એમને માથામાં ઈજા થયેલી. ત્યારબાદ તેઓ ત્યાં રાજકોટમાં ગોકુળ હોસ્પિટલમાં દાખલ થયેલા, ત્યાંનું ઓપરેશન કરવામાં આવેલું. પણ બેઝિકલી મૂળ વતની ભાવનગરના હોવાથી એ લોકો અહીંયા 21 તારીખે અહીંયા લાવેલા બીમ્સ હોસ્પિટલમાં. ત્યારે એમની પરિસ્થિતિ ઘણી ખરાબ અને નાજુક સ્થિતિમાંથી વેન્ટિલેટર પર હતા. એમની અમણે ઘણા પ્રયત્નોની સારવાર કર્યા પછી પણ તબિયતમાં કોઈ સુધારો ન હતો. તો તેથી 23 તારીખે અમને એવું લાગ્યું કે કોઈ સુધારો થયો નથી, એટલે અમે બ્રેઇન ડેડ એમને જાહેર કરેલા. ત્યારબાદ એમના ભાઈ છે પૃથ્વીસિંહ કરીને અને એમના પત્ની પુનિતાબાને અમે જાણ કરેલી અને એ લોકોએ આ બધું એક સામાજિક કાર્ય કરવા માટે એમના ઓર્ગન ડોનેશન માટે અમે સમજાવેલું, જેના અમે બંને કિડની અને લીવર આજરોજ અમે કિડની હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલી રહ્યા છીએ. તેમના હાર્ટ અને ફેફસામાં પણ એ લોકોએ મંજૂરી આપેલી. હાર્ટ અને ફેફસા માટેની ટીમ પણ અહીંયા આવી ગયેલી, પણ હાર્ટ અને ફેફસા અતિ ચોટેલા હોવાથી ટ્રાન્સપ્લાન્ટ કરવું શક્ય ન હતું, તેથી એ લોકો અહીંયાથી હાર્ટ અને લંગ લીધા નથી અને અમે પેશન્ટના ઓર્ગન ડોનેશન માટે સમજાવેલું, તૈયાર પણ હતા, ટીમ પણ આવેલી, પણ અમે ઓર્ગન ડોનેશન એ હાર્ટ અને લીવરનું કરી શક્યા નથી, કારણ કે ચોટેલા હોવાથી. એટલે ફક્ત અત્યારે કિડની અને લીવર અમે ટ્રાન્સપ્લાન્ટ કરીએ અને અમદાવાદ કિડની હોસ્પિટલ ખાતે આપવા જઈ રહ્યા છીએ. આ નિમિત્તે ખાસ તો આ દુઃખદ ઘટના છે, પણ તેમ છતાં એમના બ્રધર અને એમના ભાભી, એમના પત્નીએ, એમના પપ્પાએ આ શાંતિથી અને સારો સામાજિક ઉદ્દેશ માટે નિર્ણય લીધો. એ માટે ભાવનગર શહેર હું